નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે પોઝિટિવ વિચારની એક વાત કરવાની છે. શું નાના માણસો વધારે પ્રામાણિક હોય છે? સેવાની સ્થાપના કરનારા ઈલાબેન ભટ્ટે બેંકની સ્થાપના કરવાનું નક્કી કર્યું અને બધી કાર્યવાહી પૂર્ણ કરીને તેઓ રજિસ્ટ્રાર પાસે ગયા. રજિસ્ટ્રારે તેમને એક સોનેરી સલાહ આપી કે બેન, તમે આ બધી શ્રમજીવી મહિલાઓને ભેગા કરો છો, એમના ઉત્થાન માટે કામ કરો છો, સારું કામ કરો છો, પણ તમે બેંકની સ્થાપનામાં ના પડશો. આમાં પૈસાની વાત છે અને જો પૈસા પાછા નહીં આવે બેન, તો તમારે જેલમાં જવાનો વારો આવશે, તમને ખૂબ તકલીફ પડશે, એટલે આ રહેવા દો તો સારું. પણ ઈલાબેન ભટ્ટ તો મક્કમ હતા. તેમને પોતાની શ્રમજીવી બહેનોના વિશ્વાસ ઉપર, ભરોસા ઉપર શ્રદ્ધા હતી અને તેમણે સેવા બેંક સ્થાપી અને આજે સેવા બેંક કેટલું સરસ કામ કરી રહી છે. સેવા બેંકે તો લાખો શ્રમજીવી પરિવારોના જીવનમાં વિકાસનો, સુખનો, આનંદનો સૂરજ ઉગાડ્યો છે. એકવાર લોન આપો પછી જે પાછા આવે પૈસા, એની જે ટકાવારી હોય એ સેવા બેંકમાં 95-98% રહેતી હતી, હજી પણ રહે છે. તમે જુઓ, એક એવો સમય આવ્યો હતો કે ગુજરાતની સહકારી બેંકો એક પછી એક, એક પછી એક ઉઠવા માંડી અથવા તો ડૂબવા માંડી અને કરોડો રૂપિયા લોકોના ગયા, પણ સેવા બેંક અડીખમ રહી. નાના લોકો પ્રામાણિક હોય છે એનો મારો પોતાનો એક અનુભવ તમને કહું. અમદાવાદથી 35 કિલોમીટર દૂર જમિયતપુરા નામનું એક ગામ આવેલું છે. એનો તાલુકો કડી છે અને જિલ્લો મહેસાણા. એક ગામમાં હું ગયો હતો અને ત્યાં થોડુંક રચનાત્મક કામ પણ મેં શરૂ કરેલું. એકવાર મેં એવું નક્કી કર્યું કે ગામના પ્રત્યેક ઘરે ઘરે જવું અને બધા જોડે શાંતિથી વાતો કરવી. એક પરિવારના એક સાદા ઘરમાં હું ગયો. એક નાનકડું ઘર હતું, એક રસોડું હતું નાનું અને એક નાનો રૂમ હતો. એમાં મેં જઈને બેઠક લીધી. હું નીચે બેસી ગયો. એ ઘરના માલિક જસીબહેન ઠાકોર અને બાબુભાઈ ઠાકોર એ પણ મારી સાથે વાતો કરતા હતા. મેં જોયું કે એક ખાટલામાં એક યુવાન સૂતો હતો. મેં પૂછ્યું જસીબેનને કે આ કોણ છે અને કેમ સૂતો છે દિવસે? તો એણે કહ્યું કે અમારો દીકરો છે, એનું હરપાલ નામ છે, એને એક્સિડન્ટ થયો હતો અને એ કોમામાં જતો રહ્યો હતો. એની સર્જરી કરાવી પણ સર્જરી બરાબર થઈ નથી એટલે એ ચાલી શકતો જ નથી.
પછી તો મેં તપાસ કરી ત્યારે જાણવા મળ્યું કે એ અકસ્માત થયા પછી 5 મહિના સુધી કોમામાં જતો રહ્યો હતો અને જે સર્જરી કરવામાં આવી હતી એ સર્જરીમાં કંઈક ભૂલ થઈ હતી, એટલે પરું સુકાતું જ નહોતું, એટલે એ ચાલી જ શકતો નહોતો અને ડિપ્રેશનમાં પણ જતો રહ્યો હતો અને એના જે એનું વ્યક્તિગત કૌટુંબિક જીવન છે એમાં પણ ઘણા બધા પ્રશ્નો ઊભા થયા હતા. મને થયું કે મારે હરપાલને મદદ કરવી જોઈએ. મેં ત્યાંથી જ અમદાવાદના એક ડૉક્ટર છે, ડૉક્ટર મૌલિન શાહ, જે ઉત્તમ લેખક પણ છે અને એ બાળકોના હાડકાના ડૉક્ટર છે. મેં એમને ફોન કર્યો અને બધું જણાવી, વિગત આપીને કહ્યું કે તમે મદદ કરી શકો? તો એમણે કહ્યું કે ચોક્કસ, તમે રમેશભાઈ એને એકાદ દિવસ બોલાવો મારા ત્યાં અને હું તપાસ કરી લઉં, પછી આપણે કંઈક એનો રસ્તો કરીએ. તો બાબુભાઈ રિક્ષા ચલાવવાનું કામ કરે છે એટલે એટલી સગવડ હતી. એટલે બાબુભાઈ, જસીબેન અને હરપાલ બીજા કે ત્રીજા દિવસે જ અમદાવાદ આવ્યા. ડૉક્ટર મૌલિન શાહના દવાખાને ગયા, એમણે બરાબર તપાસ્યો અને કહ્યું કે આને આપણે અમદાવાદમાં જે શેર એન્ડ કેરની હોસ્પિટલ આવેલી છે, પોલિયો ફાઉન્ડેશન, ત્યાં આપણે સર્જરી કરાવી શકીએ. પછી તો બધું ગોઠવાઈ ગયું અને એની સર્જરી થઈ. સર્જરી સફળ થઈ. હરપાલ ધીમે ધીમે ચાલતો પણ થઈ ગયો. એ પછી વાત આવી રોજગારીની. એ ચાલતો પગથી થયો, પણ રોજગારીની રીતે પણ ચાલતો તો થવો જોઈએ ને. એટલે મેં હરપાલને પૂછ્યું કે હવે શું કરવાનું છે બોલો. તો કે મને વિડીયો એડિટિંગ આવડે છે અને એ જ વખતે મારી ઓફિસમાં થોડાક એવા કમ્પ્યુટર હતા જે વધારાના હતા, એટલે મેં એક વધારાનું કોમ્પ્યુટર તાત્કાલિક હરપાલને એના ઘરે જમિયતપુરામાં મોકલી આપ્યું. અઠવાડિયા પછી એનો ફોન આવ્યો કે સાહેબ, તમે મને કોમ્પ્યુટર મોકલ્યું એ માટે તમારો આભાર, પણ આ ચાલતું જ નથી, કારણ કે જે સોફ્ટવેર છે વિડીયો એડિટિંગના એ આમાં કામ નથી કરતા. એટલે મારું જે કોમ્પ્યુટરનું વર્ઝન હતું એ થોડુંક જૂનું હતું. તો મેં કીધું હવે શું કરીશું? તો કે સાહેબ, નવું કોમ્પ્યુટર લઉં તો મેળ પડે. અને એ વખતે મારી પાસે સગવડ પણ હતી અને મને એવું થયું કે હરપાલને જો રોજગારી મળતી હોય તો આપણે હરપાલને આપણાથી થાય એટલી મદદ કરવી જોઈએ, કારણ કે હજારો લોકોએ આપણને મદદ કરી હોય છે ને ત્યારે આપણે અહીંયા સુધી પહોંચ્યા હોઈએ છીએ. એટલે હરપાલને 30,000 રૂપિયાની જરૂર હતી કોમ્પ્યુટર ખરીદવા માટે. મેં તાત્કાલિક મોકલાવી દીધા અને એણે તાત્કાલિક કોમ્પ્યુટર લઈ લીધું. એમાં એણે કામ શરૂ કર્યું અને અત્યારે તો હરપાલ સરસ રીતે રોજગારી મેળવી રહ્યો છે. હવે શું થયું, એકવાર હરપાલનો ફોન આવ્યો કે સાહેબ, તમે ઓફિસે ક્યારે મળશો? હું ને મારા બાપુજી, પિતાજી, બાબુભાઈ તમને મળવા આવીએ છીએ. અને પછી તો એ બંને આવ્યા અને 30,000 રૂપિયા રોકડા લઈને આવ્યા, પૈસા આપવા માટે આવ્યા. હરપાલે કહ્યું કે સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર કે હું ચાલતોય થઈ ગયો અને અત્યારે મને સરસ નોકરી મળી ગઈ છે, હું ઘણું સારું કમાઈ રહ્યો છું.
મારી આંખ ભીની થઈ ગઈ. હરપાલની જે પ્રામાણિકતાનો મને અનુભવ થયો અને આવો અનુભવ અનેક નાના લોકોએ મને જીવનમાં વારંવાર કરાવ્યો છે. નાના લોકો હૃદયથી સાચા લોકો હોય છે મોટા ભાગે. ક્યારેક 2-5% એવું બનતું હશે, પણ મોટા ભાગે નાના લોકો વધારે પ્રામાણિક હોય છે. એક કિસ્સો મારા મિત્ર છે વિનોદભાઈ ઓઝા, તેમની પાસેથી મેં સાંભળ્યો છે, એ તમને કહું. એ પણ અદ્ભુત કિસ્સો છે. તેઓ બેંકમાં નોકરી કરતા હતા અને એમના બેંકમાં જે પ્યુનભાઈ હતા નારણજીભાઈ બારોટ, એમને એમના દીકરાને મુંબઈ ભણવા માટે મોકલવાનો હતો ને એ વખતે 2000 રૂપિયાની જરૂર હતી. તો એમણે વિનોદભાઈને વિનંતી કરી કે તમે જો મને થોડાક ઉછીના પૈસા આપો તો મારા દીકરાને હું મુંબઈ મોકલી શકું. વિનોદભાઈ સંવેદનશીલ, એટલે એમણે 2000 રૂપિયા તરત આપ્યા. 4-5 વર્ષમાં સગવડ કરીને નારાયણજીભાઈએ એ પૈસા પાછા પણ આપી દીધા. આમ તો વાત અહીંયા પૂરી થઈ જવી જોઈતી હતી, પણ નાના લોકોમાં જે પ્રેમ અને સંવેદના હોય છે એ કેવા જબરજસ્ત હોય છે એની હવે તમને હું રસપ્રદ વાત કરું. મુંબઈમાં સ્થાયી થયેલા હસમુખભાઈ, કે જેઓ પેલા નારાયણજીભાઈ બારોટના દીકરા, એમના દીકરાનું લગ્ન હતું. તો એમણે યાદ રાખીને વિનોદભાઈને આમંત્રણ મોકલ્યું, કંકોત્રી મોકલી અને કહ્યું કે સાહેબ, હું તમને કેવી રીતે ભૂલી શકું? તમે અમને પૈસા આપ્યા હતા ને એને કારણે તો હું મુંબઈ આવી શક્યો, મેં મહેનત કરી, સ્થાયી થયો અને હું લાઇનસર થયો, એમાં તમારું મોટું પ્રદાન છે. તમારે મારા દીકરાના લગ્નમાં આવવું પડશે. અને વિનોદભાઈ સપરિવાર હસમુખભાઈના દીકરાના લગ્નમાં ગયા પણ હતા. વિનોદભાઈએ નારાયણજીભાઈને પૈસા આપ્યા એના 35 વર્ષ પછી હસમુખભાઈના દીકરાના લગ્ન હતા, પણ એમણે યાદ રાખ્યું. મિત્રો, આવું વારંવાર બનતું હોય છે. માધ્યમોમાં એટલે કે અખબારોમાં અને ટીવી ઉપર કે અન્યત્ર વારંવાર એવા સમાચારો આવે છે કે લોકો લાખો રૂપિયાનું કરી નાખે છે, કરોડો રૂપિયા લઈને જતા રહે છે, ફુલેકું ફેરવી નાખે છે, એવા સમાચારો ખૂબ આવે છે અને એ સાચા પણ હોય છે. પરંતુ આવા સમાચાર હરપાલ જેવા કે પછી આ હસમુખભાઈ જેવા સમાચારો બહુ જ ઓછા આવે છે. એટલે આપણને છાપ એવી પડે છે કે બધું જ બગડી ગયું છે, પણ ખરેખર એવું નથી. અને મારે તમને એમ પણ કહેવું છે કે આવા નાના લોકો જેની સંખ્યા લાખો કરોડોની હોય છે, એ લોકો વધારે પ્રામાણિકતાથી પોતાને જેણે મદદ કરી હોય છે એને પરત કરતા હોય છે. આ વિડીયો જોનારને હું એટલી જ વિનંતી કરીશ કે તમારી આજુબાજુમાં કોઈ જરૂરિયાતમંદ હોય, કોઈ ગરીબ હોય અને એને ટાંકણે પૈસાની જરૂર હોય તો વિશ્વાસ રાખીને ચોક્કસ મદદ કરજો. મોટા ભાગે તમારા એ પૈસા પાછા આવી જ જશે.